કરે એટલા માટે ભગવાનને પ્રાર્થના કરો કે આવું ને આવું કામ કર્યા કરે અને તમારા જેવા બાળકોને ભોજન ને આવું બધું આપે એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનીએ આપણે. ઓમ શાંતિ શાંતિ. તો એકવાર પછી વાર આ પરિવારનો thank you કહી દો બેટા. લેડો, ભગવાનનું નામ લઈને જમી લો. ખમણ કેટલા ભાવે છે? અરે વાહ, સરસ સરસ. આ જો કોલેજ વાળા હાથ ઊંચો કર્યો આજે. સરસ સરસ, ખાઈ લો બેટા. હો, આ ખાલી વાટકી લીધી તે બેટા? તો સોની છે શાક નહીં હે? સરસ. કેમ આટલું ઓછું લેવાનું વધારે એટલું?
મિહિરભાઈનો એમનો ખૂબ ખૂબ આભાર માનીએ. તમને બતાવી દઈએ કે અવનવાર હોસ્ટેલ માટે સેવા આપતા હોય છે અમારા મિહિરભાઈનો સહપરિવાર, કે જ્યાં પણ હોસ્ટેલના જરૂર હોય તમામ આખું ઘર અહીંયા ઊભું હોય છે. તો એમનો ખૂબ ખૂબ આભાર કે અવનવાર કંઈ ને કંઈ સેવા આપતા હોય છે અમારા હોસ્ટેલમાં, તો એમનો ખૂબ ખૂબ આભાર. અને બીજા અમારા સનીભાઈ છે. સનીભાઈ, થોડુંક આમ ફરી જાવ હાલો. તો આ અમારા સનીભાઈ છે જે અમારી હોસ્ટેલ માટે તત્પર હાજર રહે છે કે જ્યારે બસની જરૂર હોય, આપણી બસ બગડે એટલે એમની આવી જાય, એટલે એમનો ખૂબ ખૂબ આભાર. તો મારા તમામ મિત્રોને બસ એટલું જ કહેવું છે કે તમે પણ આ રીતે ભોજન આપી શકો છો, અમારા બાળકોને જમાડી શકો છો. તો બને એટલો વિડીયોને શેર કરજો અને બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો. અને આજે બીજા પણ ઘણા મિત્રો આવ્યા છે અંગરથી. શું નામ બાપુ તમારું? મિલનભાઈ પરમાર આવ્યા છે.
જયેશભાઈ દલપતભાઈ પરમાર, હે અમારા વિનોદભાઈ પરમાર પણ આવ્યા છે. અમારા વિપુલભાઈ પરમાર પણ આવ્યા છે. સ્પેશિયલ હોસ્ટેલના વિઝિટે આજે સ્પેશિયલ આવી ઠંડીમાં આવ્યા છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, બને એટલો સાથ સહકાર સહયોગ આપતા રહેજો, બને એટલે વિડીયોને શેર કરજો. અને તમે પણ જો આ રીતે તમારા શુભ અશુભ પ્રસંગમાં બાળકોને જમાડવા માગતા હોય તો અવશ્ય મુલાકાત કરજો અને અવશ્ય વિઝિટ કરજો. આપણું હોસ્ટેલ આવેલું છે આણંદ જિલ્લાનું adas ગામ, adas સુદન રોડ નેર પાસે આ હોસ્ટેલ આવેલી છે. તો અવશ્ય વિઝિટ કરજો અને અવશ્ય મુલાકાત લેજો. તો વિડીયોને વિરામ આપીએ છીએ, મહેમાન શ્રી વધારે છે તો વિડીયોને વિરામ આપીએ છીએ. મળીએ આપણે આવતીકાલના લાઈવમાં. જય માતાજી.